રસ્તાનું કામ ચાલતું હોવાના કારણે પડાણા ભીમાસર રોડ પંદર દિવસ માટે બંધ કરવામાં આવ્યો. સત્તાવાળાઓએ વૈકલ્પિક વ્યવસ્થા રસ્તાની કરી વાહન એ વૈકલ્પિક વ્યવસ્થા તરફ ચલાવવા અનુરોધ કરાયો.
અંજાર તાલુકામાં આવેલ પડાણા ભીમાસર રોડ પંદર દિવસ માટે બંધ રાખવા પડાણા ગ્રામ પંચાયત અને ભીમાસર ગ્રામ પંચાયત દ્વારા જાહેર અપીલ કરવામાં આવી છે. પડાણા ભીમાસર રોડના કામમાં હાલ અજમેરી હોટલથી એક્વાજેલ કંપની સુધી સીસી રોડનું કામ પ્રગતિ ઉપર છે. જે કામ મજબૂતીવાળું બને તેના માટે રોડનું કામ પૂરું થાય ત્યાં સુધી આ રોડને પડાણા તરફથી બંધ કરીને વૈકલ્પિક રૂટ ઉપરથી પંદર દિવસ માટે ચાલવાની પડાણા ગ્રામ પંચાયત અને ભીમાસર ગ્રામ પંચાયત દ્વારા જાહેર અપીલ કરવામાં આવી છે. આ રોડ તમામ વાહન ચાલકો અને આજુબાજુના ગામો માટે ઉપયોગી હોવાથી કામગીરીમાં સહયોગ આપીને પંદર દિવસ સુધી વૈકલ્પિક રૂટ ઉપરથી બધા વાહનોને ચાલવા માટે જાહેર વિનંતી કરવામાં આવી છે. પડાણા ગાંધીધામ તરફથી એક્વાજેલ, કચ્છ કેમિકલ, કારગિલ, ઇન્ડિયન સ્ટીલ, ભીમાસર, પસુડા, ટપ્પર ગામો તરફ જવા માટે વરસાણા ચોકડી થઈને ભીમાસર નેશનલ હાઈવે બાજુ જવાનું રહેશે. તેવી જ રીતે ભીમાસર તરફથી પડાણા, ગાંધીધામ, એક્વાજેલ તરફ જવા માટે વરસાણા ચોકડી તરફ જવાનું રહેશે.